નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયના પાઠ નંબર સાત, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના વિજ્ઞાન સહિતના બધા જ પાઠના જે સ્વાધ્યાય અને સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના પાઠ નંબર સાતના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પહેલું, આ ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે. તો જવાબ આવશે વિકલ્પ બી, ઈસ્ટ. બીજું, નીચે આપેલ પૈકી કયું માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, શુક્રવાહિકા. ત્રીજું, પરાગાશયમાં ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે વિકલ્પ ટી, પરાગરજ. ચોથું, અલિંગી પ્રજનનની તુલનામાં લિંગી પ્રજનનથી શું લાભ થાય છે? તો અલિંગી પ્રજનનની તુલનામાં લિંગી પ્રજનનથી નીચેના લાભ થાય છે. લિંગી પ્રજનનમાં નર અને માદા પિતૃના અનુક્રમે નર અને માદા જનનકોષો સંમિલન પામી ફલિતાંડ યુગ્મનજોની રચના કરે છે. આમ સંતતિ બાળ પેઢીને બે જુદા જુદા પિતૃના ડીએનએ પ્રાપ્ત થતાં ભિન્ન જોવા મળે છે. લિંગી પ્રજનનમાં જનનકોષોના નિર્માણનો સમાવેશ થાય છે. નર અને માદા જનનકોષના નિર્માણ દરમિયાન અર્ધસૂત્રીભાજન થાય છે. આ ક્રિયા દરમિયાન જનીનોના નવા જોડાણ રચાય છે. તે ભિન્નતા તરફ દોરી જાય છે. બે પિતૃઓની સંયુક્ત ભિન્નતાઓ નવા જોડાણ ધરાવતા પરિવર્તકો રચે છે. લિંગી પ્રજનનમાં પેઢી દર પેઢી ભિન્નતા સર્જાય છે. તે જાતિના અસ્તિત્વ માટે ઉપયોગી છે. લિંગી પ્રજનન દરમિયાન એકત્રિત થતી ભિન્નતાઓ લાંબા ગાળે ઉદ્વિકાસનું કારણ બને છે. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે અથવા તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. પાંચમું છે, માનવના શુક્રપિંડનું કાર્ય શું છે? તો શુક્રકોષોનું ઉત્પાદન અને ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ. ઋતુસ્રાવ શા માટે થાય છે? તો જ્યારે અંડકોષનું ફલન ન થાય ત્યારે ગર્ભાશયની અંદરની જાડી છિદ્રિષ્ટ અને પુષ્કળ રુધિર પુરવઠાસભર દિવાલ તૂટવા લાગે છે, તેના કારણે સ્ત્રીમાં ઋતુસ્રાવ થાય છે. સાતમું, પુરુષ પુષ્પના આયામ છેદની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો આકૃતિ આપેલી છે. એમાં પહેલું છે પરાગનય પરાગનલિકા, પ્રતિધ્રુવીય કોષો, ધ્રુવીય કોષકેન્દ્ર, અંડકોષ, સહાયક કોષો, પરાગનલિકાની વૃદ્ધિ દર્શાવતા એક પુષ્પનો આયામ છે. ત્યાર પછી આઠમું, ગર્ભ નિરોધનની વિવિધ રીતો કઈ કઈ છે? તો યાંત્રિક અવરોધન, પુરુષમાં નિરોધ, સ્ત્રીઓમાં યોનિમાર્ગનું ઢાંકણ, કોપરટી. રાસાયણિક અવરોધન તો સ્ત્રી માટે ગર્ભનિરોધક ગોળીઓ. શસ્ત્રક્રિયા તો શસ્ત્રક્રિયા દ્વારા શુક્રવાહિની અને અંડવાહિનીની બંધ કરવી. ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના જે સોલ્યુશન છે તે પીડીએફ અને વિડીયો બંને ફોર્મેટની અંદર તમે મેળવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, તમને વોટ્સઅપ નંબર અને મોબાઈલ નંબર આપેલો છે, એના ઉપર કોલ અથવા તો સંપર્ક કરીને. નવમું, એક કોષીય તેમજ બહુકોષીય સજીવોની પ્રજનન પદ્ધતિમાં શું તફાવત છે? એક કોષીય સજીવો સરળ કોષ વિભાજન એટલે કે ભાજન પદ્ધતિ વડે પ્રજનન દર્શાવે છે, જ્યારે બહુકોષીય સજીવો જટિલ શરીર સંરચના ધરાવતા હોવાથી વધુ જટિલ પ્રજનન પદ્ધતિ અર્થાત લિંગી પ્રજનન પદ્ધતિ દર્શાવે છે. પ્રજનન કોઈ જાતિની વસ્તીના સ્થાયિત્વમાં કઈ રીતે મદદરૂપ થાય છે? તો પ્રજનન દ્વારા નવી સંતતિનું નિર્માણ થાય છે. કોઈ સજીવ અમર નથી. ઊંચો મૃત્યુદર વસ્તીનું કદ ઘટાડે છે. વસ્તીના જન્મદર અને મૃત્યુદર વડે તેનું કદ નક્કી થાય છે. તેથી પ્રજનન ક્રિયા દ્વારા સજીવો તેમની વસ્તીનો વધારો કરે છે, જે જાતિની વસ્તીના સ્થાયિત્વમાં મદદરૂપ થાય છે. અગિયારમું, ગર્ભનિરોધક યુક્તિઓ કે સાધનો અપનાવવાના કયા કારણો હોઈ શકે? તો અનિચ્છની અનિચ્છિત ગર્ભધારણ રોકવા માટે, માનવ માનવ વસ્તીના નિયંત્રણ માટે અને જાતીય સંક્રમિત રોગોના ફેલાવા અટકાવવા માટે. મિત્રો, વિદ્યાશાળા જે ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે તેના અલગ અલગ પ્લેટફોર્મ પર પણ જરૂરથી જોડાઈ જજો, જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વગેરે, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફ કે બુકની માહિતી તમને મળતી રહે. ફરી મળીશું આપણે પાઠ નંબર આઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં પણ મળી જશે. તો મિત્રો, ફરી આપણે આજે પાઠ નંબર સાત છે એનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.